થરા માર્કેટયાર્ડની 10 ખેડૂત વિભાગ અને 4 વેપારી વિભાગના ડિરેક્ટરો માટેની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ જતા મતદાન કરવા મતદાતાઓની લાંબી કતાર લાગી. થરા માર્કેટયાર્ડની 10 ખેડૂત વિભાગ અને 4 વેપારી વિભાગના ડિરેક્ટરો માટેની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ થઈ જતા મતદાન કરવા મતદાતાઓની લાંબી કતારો લાગી છે. ભાજપે 5 વખત થરા માર્કેટયાર્ડના ચેરમેન રહી ચૂકેલા અણદા પટેલને મેન્ડેટ ન આપતા અણદા પટેલે ભાજપ સામે જ ભાજપની પેનલ ઊભી કરી ચૂંટણી લડતા ચૂંટણી રસાકસી ભરી બની રહી છે. જો કે આવતીકાલે પરિણામના દિવસે કે કઈ પેનલનો વિજય થશે એ નિશ્ચિત થઈ જશે. કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટેનું મતદાન વહેલી સવારથી જ શરૂ થતાં મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાતાઓ વહેલી સવારથી જ લાંબી કતારો લગાવીને ઊભા છે. થરા માર્કેટયાર્ડના ખેડૂત વિભાગના 10 અને વેપારી વિભાગના 4 ડિરેક્ટરો માટે 28 ઉમેદવારો મેદાને છે. તો ખેડૂત વિભાગ માટે 4800થી વધુ મતદાતાઓ અને વેપારી વિભાગ માટે 63 મતદાતાઓ આજે મતદાન કરશે. ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં થરા માર્કેટયાર્ડમાં 5 વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા અણદાભાઈ પટેલ દ્વારા ભાજપ સામે જ ભાજપની પોતાની પેનલ ઉતારી ચૂંટણી લડતા આ ચૂંટણી રસાકસીભરી બની રહી છે. માર્કેટયાર્ડની ચૂંટણીમાં ખેડૂતે વિભાગ માટે 10 મતદાન કેન્દ્રો તો વેપારી વિભાગ માટે 1 મતદાન મળીને કુલ 11 મતદાન કેન્દ્રો ઊભા થયા છે. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે 1 ડીવાયએસપી, 9 પીઆઈ, 12 પીએસઆઈ સહિત 150 પોલીસ કર્મીઓ તૈનાત કર્યા છે. જો કે વહેલી સવારે શરૂ થયેલા મતદાન સાંજે 5 વાગ્યા સુધી ચાલશે અને સાંજે 5 વાગ્યે બંને પેનલના 28 ઉમેદવારોના ભાવિ મત પેટીમાં કેદ થઈ જશે અને આવતીકાલે મતગણતરીના દિવસે જ ખબર પડશે કે ભાજપ સામે ભાજપની પેનલમાં ભાજપની મેન્ડેટવાળી પેનલ જીતે છે કે પછી ભાજપના જ અણદાભાઈ પટેલની પેનલ બાજી મારે છે. થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને ભાજપની બંને પેનલો સામસામે હોવાથી બંને પેનલના ઉમેદવારો જીતના દાવા કરી રહ્યા છે. ભાજપે મેન્ડેટ ન આપતા પોતાની પેનલ બનાવી ભાજપની પેનલ સામે ચૂંટણી લડી રહેલા ભાજપના આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ભાજપ પ્રેરિત પેનલ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તેમને બોગસ મતદારો મતદાર યાદીમાં ઉમેર્યા છે. કોર્ટે ચૂંટણીની તારીખ જાહેર કરતા 5 દિવસમાં 32 મંડળીઓનું બેંક દ્વારા ધિરાણ કરી બોગસ રીતે મતદારો ઊભા કર્યા છે. મારું રાજકીય કદ ઘટાડવા આ પ્રયાસો થઈ રહ્યા છે. મને 100% વિશ્વાસ છે આ પ્રજા મને મારી અને પેનલને જ જીતાડશે. તો સામે પક્ષના ભાજપની પેનલના ઉમેદવારો બાબુભાઈ ચૌધરીએ અણદાભાઈ પટેલના આક્ષેપો ફગાવતા કહ્યું કે કોઈ જ બોગસ મતદારો અમે ઊભા નથી કર્યા અને ભાજપે અમને મેન્ડેટ આપ્યા છે અને અમે ચૂંટણી લડી રહ્યા છીએ. અમારી જીત નિશ્ચિત જ છે. વિજય અમારી ભાજપની પેનલનો જ થશે.
અલ્કેશ રાવ, બનાસકાંઠા.
સાહેબ, શું કહેશો, આજે થરા માર્કેટયાર્ડની ચૂંટણી છે, ભાજપ સામે ભાજપની પેનલ છે ને આપને મેન્ડેટ ન મળે તો આપે પણ પોતાની પેનલ ઉતારી છે.
આમ તો થરા એપીએમસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે 20 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છીએ. અમારો હક હતો, અમે માગણી કરી હતી, પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય પણ સામે લડીએ. અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આજ સુધી કામ કરીએ છીએ. એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી.
જીતનો કેટલો વિશ્વાસ છે આપની પેનલને?
જીત માટે મને 100% વિશ્વાસ છે. અમારા તાલુકાની પ્રજા છે ને, એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે. છેવાડાનો છેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે 100%. કદાચ કોઈ ગુમરાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે, પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા 60થી કરી અને 75% વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે.
એવું તો શું બન્યું? છેલ્લા બે ટર્મથી આપ બિનહરીફ ચૂંટાતા હતા, 5 વર્ષ 5 ટર્મ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે.
એવું કાંઈ પેલું નથી, પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો હોય. આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય. એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી, એક મહિનાથી ચાલતી નથી, એક વર્ષથી ચૂંટણી ચાલી રહી છે. એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો, વહીવટદાર મૂકીને શાસન કર્યું. એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, આ જમીનમાં આમ થઈ ગયું છે, આટલી દુકાનો વેચી મારી છે, આ બધી તપાસો થઈ. પણ તપાસોમાંથી પાર ઉતરી Gujarat હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના 5 દિવસ પહેલાં 32 મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધિરાણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે. મને તો 100% વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે 630 મતનો વધારો કર્યો છે એ લોકોએ બોગસ રીતે. સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય, અમારા તાલુકાના છે, એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય, પણ 100% મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને 100% મારી પેનલને વિજય બનાવશે એવો મને 100% વિશ્વાસ છે.
આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ ખાસ કોઈ વ્યક્તિએ?
મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી. હું તો 1980ની અંદર એકલો કાર્યકર્તા હતો, આ તાલુકામાં એકલા કામ કરેલું અને એમ કરતાં કરતાં આજે મારા સમયે હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીત્યો છું, તાલુકા પંચાયત ભાજપની બનાવી છે, જિલ્લા પંચાયત ભાજપની પાંચે પાંચ સીટો જીતેલો છું અને ધારાસભ્ય તરીકે મેં મગનસિંહ વાઘેલા ચૂંટ્યા પછી મેં પ્રમુખ પદ રહ્યો છું. સળંગ 80થી કરી અને મગનસિંહને ધારાસભ્ય બનાવ્યા, હરિભાઈને સંસદ બનાવ્યા, ત્યાં સુધી મેં પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું.
સર, માર્કેટયાર્ડની ચૂંટણી છે, પોલીસનો કેટલો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો?
આજરોજ 30 જૂન થરા માર્કેટ યાર્ડની જે ચૂંટણી છે એમાં 5000 જેટલી વોટિંગ હતી. આના કારણે પહેલાં એસેસમેન્ટ કરવામાં આવ્યું. રજિસ્ટ્રાર સાહેબ સાથે મળીને એક વખત એક આખી સ્કીમ બનાવવામાં આવી છે, જેમાં લગભગ 10 જેટલા બૂથોની વ્યવસ્થા કરવામાં આવી છે અને વેપારીઓ માટે એક અલગ બૂથની વ્યવસ્થા હતી. અને ટોટલ બંદોબસ્ત તરીકે અમારા 7 જેટલા પીઆઈ છે, 12 પીએસઆઈ છે અને 150 જેટલી પોલીસ અત્યારે તૈનાત છે અને એક ડીવાયએસપી કક્ષાનો અધિકારી એમનું આખું સુપરવિઝન કરે છે. સાથે સાથ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે આના કારણે બંને ઉમેદવારો સાથે પહેલાંથી મિટિંગ કરવામાં આવી હતી અને અમારા એલસીબી અને એસઓજીના ટીમ પ્લેન ક્લોથ્સમાં અત્યારે લોકોમાં સામેલ છે, તેને કરીને કોઈ અસામાજિક તત્વ આવીને જગ્યા ઉપર આવીને ધમાલ ના કરે. અત્યારે જે આંકડો મળ્યો તો 11 વાગ્યા સુધી લગભગ 42-43% જેટલી વોટિંગ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે અને વોટિંગ એકદમ સુરક્ષિત અને પારદર્શિકતાથી ચાલે છે અને અત્યારે શાંતિથી એકદમ ફ્લો ચાલે છે લોકોનો. ખાલી મોસમ અત્યારે થોડો ખરાબ છે અને વરસાદનો મોસમ છે, તો ખાલી લોકોને અપીલ કરું કે થોડુંક વધારે પ્રશાસનને અને પોલીસને સહકાર્ય આપે તાકી લાઈન સારી રીતે બની જાય અને સરળતાથી મતદાન પૂરું થઈ જાય.
નામ કાકા આપનું?
મારું નામ પટેલ પરાગભાઈ.
લાંબી લાઈનો લાગેલી છે વહેલી સવારથી વોટિંગ માટે, શું કહેશો?
એ તો લોકશાહીમાં હોવું જ જોઈએ ને, જે લોકશાહી છે અને લોકશાહીની અંદર મતદાન હોવું જોઈએ, ચૂંટણી હોવી જોઈએ.
કેવા ઉમેદવારને આપ મત આપશો?
ઉમેદવાર જે સારો વહીવટ કરીને સારી રીતથી ચલાવતો હશે એવા ઉમેદવારને વોટ મળવું જોઈએ.
આ વખતે ભાજપ સામે જ ભાજપની પેનલ છે. અણદાભાઈ નારાજ થઈને પોતાની નવી પેનલ ઊભી કરી છે.
ના ના, એવો કોઈ પ્રશ્ન નથી. આ ભાજપ કોંગ્રેસનો કોઈ પ્રશ્ન નથી, પણ ખેડૂતોના હિતલક્ષી હોય અને જે ખેડૂતોનું કાર્ય કરતા હોય એવા વ્યક્તિને મતદાન કરવું જોઈએ.
કેવા કામો કરવા જોઈએ ચેરમેને?
કામો તો ખેડૂતને વ્યાજબી રીતે માલ લઈને આવે તો ભાવ મળવા જોઈએ, એને નિયમિત પેમેન્ટ મળવો જોઈએ, ખેડૂતના બીજા કોઈ બી પ્રશ્નો હોય તો એનું નિરાકરણ થવું જોઈએ, એ બધું એનું વજનનું હોવું જોઈએ, એ બધું હોવું જોઈએ.
નામ આપનું?
મારું નામ વાઘાભાઈ પટેલ ખોડા.
કેવા ઉમેદવારને મત આપવા માંગો?
ઉમેદવાર તો ખેડૂતના હિતમાં જે કામ કરે અને ખેડૂતને સારા ભાવ મળે અને ખેડૂતને પેમેન્ટ મળે એવા ઉમેદવારને ચૂંટવા માગીએ છીએ.
આ વખતે ભાજપ સામે જ ભાજપની પેનલ છે. અણદાભાઈ નારાજ થઈને ભાજપ સામે પેનલ ઊભી રાખી છે, શું કહેશો?
હા, એટલે એ તો એમાં એવું છે કે એ તો એમનો પ્રશ્ન છે, એમાં તો હું કાંઈ કહી શકું નહીં, પણ ખેડૂતલક્ષી જે હોય એને ચૂંટવા માગીએ છીએ.
પહેલી વાર એટલો પોલીસ બંદોબસ્ત જોયો હશે આ ચૂંટણી,
હા સર, પહેલી વખત, પહેલી વાર. હા, અને માર્કેટ યાર્ડની અંદર પહેલી વખત વોટ પણ નાખીએ છીએ.
કેવો માહોલ છે હાલ અહીંયા?
એમ માહોલ બહુ સરસ છે, સગવડ બહુ સારી છે.
આજે માર્કેટયાર્ડ થરાની સામાન્ય ચૂંટણીનું મતદાન આજે સવારે 9 વાગે ચાલુ થયું છે. ત્રણેક કલાક જેટલો સમય થયો છે. લગભગ ખેડૂત વિભાગમાં 4800થી મત વધારે છે, તો 50%થી ઉપર મતદાન થઈ ગયું છે. એ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપી અને પરિવર્તન માટે જે અમને ઉમેદવારો મૂક્યા છે, એટલે લગભગ 15 વર્ષે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. છતાં પણ દરેક મતદાર કેટલા ઉત્સાહથી અને એને એક ધગશથી કે મારે પરિવર્તન જ કરવું છે, એના માટે આટલું ઝડપી મતદાન થઈ રહ્યું છે.
ભાજપ સામે જ ભાજપના ઉમેદવારો છે. આ વખતે અણદાભાઈને મેન્ડેટ ના આપવામાં આવતા અણદાભાઈએ પણ પોતાની પેનલ ઉતારી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ક્યાંય પણ ચૂંટણી લડે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલા ઊંચા છે, પણ એમના વિચારોમાં કંઈક ફેરફાર હશે એટલા માટે પાર્ટી સામે ચૂંટણી લડે છે.
ખાસ કરીને અણદાભાઈએ આક્ષેપ કર્યા છે કે 340 જેટલા મતદાતાઓ છે તે ખોટા ઊભા કર્યા છે.
મંડળીઓ ઊભી કરીને 650 મતદારો.
340.
650 મતદારો કોઈ ખોટા મતદારો ઊભા કરેલા નથી. પ્રથમ યાદી મતદારની આવી તારે પણ એ યાદીમાં આવેલા છે, બીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે, ત્રીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે. જે મંડળીનો મતદાર એના નિયમમાં યાદીમાં નિયમિતતા ધરાવતો હોય એ જ મતદાર આવેલો છે. જો પહેલો, બીજો, ત્રીજી ત્રણેય યાદીમાં આવ્યા હોય તો કોઈ ખોટો મતદાર હોઈ શકે નહીં. છતાં એ સામેવાળી પાર્ટી ભાજપ વિરોધમાં જે લડે છે એ હાઈકોર્ટ ગયા હતા. હાઈકોર્ટે પણ એનું જજમેન્ટ આપ્યું છે કે ભાઈ આ મતો માન્ય છે, એ જ નક્કી કરે છે. અમારે કંઈ વધારે ખુલાસો કરવાની જરૂર નથી.
જીતનો કેટલો વિશ્વાસ?
અમને પૂરેપૂરો એક 100% ભારતીય જનતા પાર્ટીની પેનલ બહુમતીથી વિજય થશે એટલો પૂરેપૂરો વિશ્વાસ છે અમને.